સર્વર ડાઉન થતા અરજદારો હેરાન વૃદ્ધ લોકો લાઈનમાં ઉભા ન રહેવાતા બેસેલા જોવા મળ્યા કેમ્પમાં દિવ્યાંગો પણ આવ્યા જેમને પણ બેસવાનો વારો આવ્યો એ કેવાયસી ને લઈ લોકો થઈ રહ્યા છે હેરાન આજે કરજણ નગરના રેશન કાર્ડના ધારકોએ એક એક ઈ કેવાયસી રેશન કાર્ડનું આયોજન કર્યું ખૂબ સરાહનીય કામ એમણે કર્યું છે પણ સવારના 8 વાગ્યાથી કરજણ નગરના લોકો અહીંયા આગળ ઈ કેવાયસી માટે રેશન કાર્ડ માટે આવ્યા છે પણ થઈ રહ્યા છે એનું કારણ એક જ છે કે અત્યારે જે સર્વર ડાઉન છે એના પ્રોબ્લેમ થઈ રહ્યા છે એટલે પબ્લિક છેલ્લા બે કલાકથી અત્યારે બેસી રહ્યા છે ધરખા થઈ રહ્યા છે લોકોનું કામ રોજી ધંધા મૂકીને પણ ઈ કેમએસસી માટે આવ્યા છે કામ તો સરળનીય છે પણ સર્વર ડાઉન છે જેથી કરીને અત્યારે પબ્લિક બધી પાછી થઈ શું છે શું નામ આપણું ચિરાગ પરમાર શું લાગે અને બધા અહીંયા ભેગા થઈ ગયા છે પણ કંઈ સર્વરને કંઈ ખબર નહીં પડી કે અમે ક્યારેય સિસ્ટમ ચાલુ થાય અને અમે ક્યારના રાહ ભૂલું હોવા છે તો જલ્દી થઈ જાય એવી આશા રાખીએ